વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, માગસર સુદ પાંચમનો દિવસ જે છે એ દરેક મનુષ્યને માટે બહુ મહત્વનો દિવસ છે. આ દિવસે જગતના માતા પિતા, માનવ માત્રના માતા પિતા, પ્રાણી માત્રના માતા પિતા એવા ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા. સીતાજીનું પ્રાગટ્ય જે છે એ વાલ્મીકી રામાયણ અને વિષ્ણુ પુરાણ અનુસાર ભૂમિ થકી થયું હતું. એક સમયની વાત છે, જનક રાજા યજ્ઞને અર્થે ભૂમિ ખેડી રહ્યા હતા, ત્યારે હળનો જે નીચેનો ભાગ આવે જેને શીત કહેવામાં આવે છે, તેની સાથે કોઈક વસ્તુ જે છે એ અથડાય છે. જનક રાજા તરત જમીનને સાફ કરી જુએ છે તો અંદર એક પેટી હતી અને પેટી ખુલતા એની અંદર એક સુંદર મજાની બાળકી જે છે એ સૂતેલી હતી. શીતનો અગ્રભાગ સ્પર્શ થવાથી આ પેટીમાંથી આ બાળકી જે છે એ પ્રાપ્ત થઈ, એટલે જનક રાજાએ એનું નામ સીતા પાડેલું હતું. સીતાજી બાળપણથી જ અલૌકિક સામર્થ્ય ધરાવતા હતા. એ સામર્થ્ય કેમ ન ધરાવે? કારણ કે સાક્ષાત જગતજનની લક્ષ્મીજી જે છે એ જ સીતાના રૂપમાં પ્રગટ થયા હતા. એક સમયની વાત છે, ભગવાન પરશુરામ જનક રાજાના ઘરે પધારેલા હતા અને તે વખતે ભગવાન પરશુરામે જોયું કે જનક રાજાને ધરોહરના રૂપમાં પ્રાપ્ત થયેલું શિવ ધનુષ જે છે, જે શિવ ધનુષ કોઈ પણ વ્યક્તિ ઉઠાવી પણ શકતું નથી, એ શિવ ધનુષને સીતા જે છે એ એક હાથે ઉપાડી એની સાથે ક્રીડા કરી રહી છે. પરશુરામજીએ આ દ્રશ્ય જોયું એટલે જનક રાજાને કહ્યું કે રાજન, તમારા ઘરે પ્રગટ થયેલી આ બાળા જે છે એ કોઈ સાધારણ નથી, પરંતુ આ બાળા જે છે એ અલૌકિક સામર્થ્યથી સંપન્ન છે, માટે તમે એના લગ્ન જે છે એ એવા વ્યક્તિની સાથે કરજો કે જે આ શિવ ધનુષ જે છે એ ઉપાડી શકે. આ પ્રમાણે કહી પરશુરામ ભગવાન જે છે એ ત્યાંથી વિદાય થાય છે. આ શિવ ધનુષ જનક રાજાને કેવી રીતના પ્રાપ્ત થયું એની કથા જે છે એ વાલ્મીકી રામાયણની અંદર બાલકાંડની અંદર લખેલી છે. ભગવાન શંકરે દક્ષનો યજ્ઞ જે ધનુષથી વિધ્વંસ કરેલો હતો એ જ ધનુષ જનક રાજાના વંશની અંદર ભગવાન શંકરે પધરાવેલું હતું, ધરોહરના રૂપમાં પધરાવેલું હતું. અને એ જ વંશ પરંપરાગત શિરધ્વજ જનકની પાસે આવેલો હતો. સીતાજીના પિતાનું નામ હતું શિરધ્વજ જનક, અને એ ધનુષને સાચવતા હતા. તે પછી જનક રાજાએ પરશુરામ ભગવાનની આજ્ઞા માની મનોમન નક્કી કરી દીધું કે મારી બાળકીના વિવાહ જે છે હું એ એવા વ્યક્તિની સાથે કરાવીશ કે જે આ શિવ ધનુષની પર પ્રત્યંચા ચડાવી દે. પેલી બાજુ અયોધ્યાની અંદર અનંતકોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ધરાતલ્લી ઉપર દશરથ રાજાના ઘરે રામ રૂપે પ્રગટ થઈ ગયા હતા. ભગવાન શ્રી રામ જ્યારે 12 વર્ષના હતા ત્યારે મહર્ષિ વિશ્વામિત્ર અયોધ્યા પધારે છે અને પોતાના યજ્ઞની રક્ષા કરવાને અર્થે દશરથ રાજા પાસે શ્રી રામ અને લક્ષ્મણની માંગણી કરે છે. અને દશરથ રાજા શ્રી રામ અને લક્ષ્મણને વિશ્વામિત્રાજીને સુપૃત કરે છે. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીને વિશ્વામિત્ર અનેકો દિવ્યાસ્ત્ર જે છે એ પ્રદાન કરે છે અને પછી પોતાના આશ્રમમાં લઈ આવે છે અને આશ્રમમાં લઈ આવી પોતાના યજ્ઞની રક્ષા કરવાને અર્થે એમને નિયોજિત કરે છે. ભગવાન શ્રી રામ યજ્ઞની અંદર આવતા બધા જ વિઘ્નો જે છે એને દૂર કરે છે. વિશ્વામિત્રજીનો યજ્ઞ જે છે એ કોઈ પણ જાતની વિઘ્ન બાધા વગર પૂર્ણ થઈ જાય છે. તે સમયે જનક રાજાએ સીતાજીના સ્વયંવરનું આયોજન કરેલું હતું, એટલે જનક રાજાના દૂત જે છે એ કુમકુમ પત્રિકા લઈને વિશ્વામિત્રજીની પાસે આવે છે અને વિશ્વામિત્રજીને એ પત્રિકા જે છે એ સુપ્રત કરે છે. તે પછી વિશ્વામિત્રજી તથા ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જનકપુર પધારે છે. જનકપુર પધારેલા ભગવાન શ્રી રામ અને લક્ષ્મણને જોઈને સમસ્ત મિથિલા નગરી જે છે એ મોહિત થઈ જાય છે. જનક રાજા જે પોતે વિદેહ કહેવાતા હતા એ પોતે પણ ભગવાન શ્રી રામનું રૂપ જોઈને મોહિત થઈ જાય છે. નગરજનો એવું ઈચ્છતા હતા કે અમારી વહાલ સોઈ દીકરી સીતાજી જે છે એના લગ્ન આ રામની સાથે જ થાય, પરંતુ જનક રાજાની પ્રતિજ્ઞા વિચાર કરી બધા જ નગરજનો જે છે એ જનક રાજાની મનોમન કોસતા હતા. વિશ્વામિત્રજી જનક રાજાને કહે છે કે હે રાજન, આ બંને મારા શિષ્ય છે અને અયોધ્યાના નરેશ દશરથ રાજાના પુત્ર છે. એવો અહીં શિવ ધનુષના દર્શન કરવા માટે આવેલા છે, માટે કૃપા કરીને એને આપ શિવ ધનુષ બતાવો. આ પ્રમાણેની વાત સાંભળી જનક રાજા જે છે એ ભગવાન શ્રી રામને અને લક્ષ્મણને શિવ ધનુષ જે છે એ બતાવે છે. સ્વયંવરનો દિવસ જે દિવસે હતો એ દિવસે ધરાતલની ઉપર રહેલા બધા જ રાજાઓ જનકપુરની અંદર આવે છે. લંકાધિપતિ રાવણ છે તથા બલિપુત્ર બાણાસુર જે છે એ પણ લંકામાં આવે છે. પરંતુ કોઈ પણ વ્યક્તિ ધનુષની ઉપર પ્રત્યંચા ચડાવવા માટે સક્ષમ થતા નથી. રાવણ જે છે એ ધનુષને થોડુંક ઉચકી શકે છે, પરંતુ એ પૂર્ણ રૂપે ધનુષને ઉચકીને એના પર પ્રત્યંચા ચડાવી શકતો નથી. ભક્તો, આ વાત જે છે એ વાલ્મીકીજી કૃત આનંદ રામાયણની અંદર લખેલી છે. આ પ્રમાણે જ્યારે કોઈ પણ વ્યક્તિ ધનુષ ઉચકી શકતા નથી અને જનક રાજા મનોમન અને વાણીથી જ્યારે નિશાસા નાખતા હોય છે, ત્યારે વિશ્વામિત્રજીની આજ્ઞાથી ભગવાન શ્રી રામજી છે એ ઊભા થાય છે. તે સમયે રંગશાળાની અંદર બેઠેલા બધા જ લોકો જે છે એ મનોમન દેવતાઓને તથા ભગવાન શંકરને પ્રાર્થના કરતા હોય છે કે હે પ્રભુ, અમારા જેટલા પણ સુકૃતો જે છે એ અમે તમને સમર્પણ કરીએ છીએ. આ શિવ ધનુષ જે છે એ ફૂલના જેવું હલકું થઈ જાય. અમારી વહાલ સોઈ દીકરી સીતા જે છે એના લગ્ન રામની સાથે જ થાય. ભગવાન શ્રી રામ ધનુષની પાસે આવે છે, મનોમન વિચાર કરે છે કે આ તો મારા આરાધ્ય દેવ ભગવાન શંકરનું ધનુષ છે, મારા જટિલનું ધનુષ છે આ તો. ભગવાન શ્રીરામ પ્રથમ તો ધનુષને વંદન કરે છે અને પછી જે પ્રમાણે કોઈ મનુષ્ય ભૂમિ પર પડેલા પુષ્પને ઉઠાવે તે જ પ્રમાણે ભગવાન શ્રી રામ ધનુષને ઉઠાવી લે છે અને જ્યાં એના પર પ્રત્યંચા ચડાવવા માટે તૈયાર થાય છે ત્યાં જ પેલું ધનુષ જે છે એ ભયંકર અવાજ કરતું થકું મધ્ય ભાગથી તૂટી જાય છે. સીતાજી આવે છે અને ભગવાન શ્રી રામના કંઠની અંદર જયમાળા પહેરાવે છે. ધનુષ તૂટે છે એટલે પરશુરામ ભગવાન આવે છે, પરંતુ ભગવાન શ્રી રામ પોતાના સૌમ્ય સ્વભાવથી પરશુરામજીને પણ જીતી લે છે.
જનક રાજા પોતાના દૂતો અયોધ્યા મોકલે છે. દૂતો અયોધ્યા આવી જનક રાજાને ખબર આપે છે કે તમારા પુત્ર શ્રી રામે શિવજીનું ધનુષ જે છે એ તોડી સીતાજીને વરી લીધા છે. ભગવાન શ્રી રામ એ મર્યાદા પુરુષોત્તમ છે. જ્યાં લગીન પોતાના પિતા જનકપુર નથી આવ્યા ત્યાં લગીન ભગવાન શ્રી રામે સીતાજીની સાથે વિવાહ કરવાનું નક્કી કરેલું નથી. ભગવાન શ્રી રામ પોતાના માતા પિતાના આજ્ઞાકારી પુત્ર છે. જ્યારે જનક રાજા મિથિલાપુરી પધાર્યા અને એમણે જ્યારે કહ્યું ત્યારે ભગવાન શ્રી રામ જે છે એ સીતાજીનું વરણ કરવા માટે તૈયાર થયા છે. જનક રાજાની સાથે એના પુરોહિત શતાનંદજી હતા, એ દશરથ રાજાની પાસે આવે છે. દશરથ રાજાના પણ પુરોહિત વશિષ્ઠજી જે છે એ જનક રાજાના પુરોહિતને મળે છે અને પછી લગ્નની શુભ તિથિ જે છે એ નક્કી કરવામાં આવે છે. વશિષ્ઠજી અને શતાનંદજી એ પંચાંગ જુએ છે અને પંચાંગ જોઈ નક્કી કરે છે ભગવાન શ્રી રામ અને સીતાજીના વિવાહને માટે માગશર સુદ પંચમીની તિથિ જે છે એ અતિશય ઉત્તમ છે. આ પ્રમાણે નક્કી કરી માગશર સુદ પંચમીને દિવસે ભગવાન શ્રી રામ અને સીતાજીના વિવાહ જે છે એ નક્કી થાય છે. વિવાહની અંદર બધા જ દેવતાઓ જે છે એ મનુષ્ય રૂપ ધારણ કરીને પધારેલા હતા. સ્વયં વિશ્વકર્માજીએ લગ્નનો મંડપ જે છે એ તૈયાર કરેલો હતો. બહુ બ્રહ્માદિક દેવતાઓ પણ મનુષ્ય રૂપ ધારણ કરી ભગવાન શ્રી રામના વિવાહને જોવા માટે આવેલા હતા. શુભ મુહૂર્તની અંદર ભગવાન શ્રી રામ સીતાજીનું પાણી ગ્રહણ કરે છે. લૌકિક રીત મુજબ સીતાજીની માંગની અંદર સિંદૂર પૂરે છે અને પછી યજ્ઞવેદીની ચાર પરિક્રમા કરે છે. અને આ પ્રમાણે ભગવાન શ્રી રામ જે છે એ સીતાજીને પોતાની ભાર્યા તરીકે ગ્રહણ કરે છે. ભક્તો, જગતના બધા જ દંપતી જો રામ અને સીતાના દાંપત્ય જીવનનું અનુસરણ કરે ને તો જગત જે છે એ આદર્શની પાઠશાળા બની જાય એમ છે. બંને જણનું દાંપત્ય જીવન જે છે એ એટલું અલૌકિક હતું કે જેની કોઈ વાત નહીં. ભગવાન શ્રી રામ જેવા આદર્શ પતિ આ જગતની અંદર કોઈ થયું નથી અને માતા સીતા જેવા આદર્શ પત્ની આ જગતની અંદર કોઈ થયું નથી. ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિત માનસ બાલકાંડ વિશ્રામ દસની અંદર ભગવાન શ્રી રામના લગ્ન ક્યારે થયા એનું વર્ણન કરેલું છે. ગોસ્વામીજી રામચરિત માનસની અંદર લખે છે, મંગલ મૂલ લગન દિન આવા, હિમ ઋતુ અગહનુ માસ સુહાવા, ગ્રહ તિથિ નખતુ જોગુ બર બારું, લગ્ન સોદી વિધિ કિન્હ વિચારું, પઠઈ દિન્હી નારદ સન સોઈ, ગની જનક કે ગન કન્હ જોઈ, સુની સકલ લોગન્હ યહ બાતા, કહી જ્યોતિષી આહી વિધાતા. અર્થાત કે સર્વ મંગલોના મૂળ સમાન વિવાહનો મંગળ દિવસ આવ્યો. ફૂલ ગુલાબી હેમંત ઋતુ અને અતિ સુહામણો માર્ગશીર્ષ માસ ચાલી રહ્યો હતો. ત્યારે શુભ ગ્રહ, તિથિ, નક્ષત્ર, યોગ, વારનો શ્રેષ્ઠ સમન્વય થયો હતો. એવા મંગલ સમયે જગત પિતા બ્રહ્માજીએ શ્રી રામ સીતાના વિવાહ સંસ્કારનું શુભ મુહૂર્ત નક્કી કર્યું અને લગ્ન પત્રિકા નારદજી દ્વારા મિથિલા નરેશ જનક રાજાને મોકલાવી. જનક રાજાના જ્યોતિષીઓએ પણ મુહૂર્તની ગણના કરી. પ્રજાજનોએ આ મંગલ અવસરના સમાચાર સાંભળ્યા ત્યારે તેઓ હર્ષિત વદને કહેવા લાગ્યા કે રાજ જ્યોતિષીઓ પણ બ્રહ્મા સ્વરૂપ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે વિધાતા બ્રહ્માજીએ માગસર સુદ પાંચમનો દિવસ જે છે એ રામના લગ્નને માટે પહેલેથી જ નક્કી કરી દીધેલું હતું. તે વખતે ગ્રહ છે, તિથિ છે, નક્ષત્ર છે, યોગ છે, વાર છે, એ બધા પણ શુભ થઈ ગયા છે. અને આવા શુભ મુહૂર્તની અંદર ભગવાન શ્રી રામ અને સીતાજીના વિવાહ જે છે એ થાય છે. લગ્ન થયા બાદ કેટલાય મહિના પર્યંત જાન જે છે એ મિથિલામાં રોકાય છે. જનક રાજા જાનૈયાઓની ખૂબ સરભરા કરે છે અને પછી મંગલ દિવસની અંદર જાનને અયોધ્યા તરફ વળાવે છે. આ પ્રમાણે ભક્તો, માગસર સુદ પાંચમનો દિવસ જે છે એ આપણા સનાતન ધર્મને માટે બહુ મહત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શ્રી રામ અને સીતાજીના વિવાહ જે છે એ થયા હતા. કેવલ ભગવાન શ્રી રામ અને સીતાજીના વિવાહ થયા એવું ન હતું. આ દિવસે લક્ષ્મણજીના અને ઉર્મિલાજીના, ભરતજીના અને માંડવીજીના અને શત્રુઘ્નજી અને શ્રુતકીર્તિના પણ વિવાહ આ જ દિવસે થયા હતા. એક જ મંડપની અંદર ચારેય ભાઈઓના એક સાથે વિવાહ જે છે એ થયા હતા. એટલે આ માટે આપણે માટે આ વિવાહ પંચમી જે છે, અર્થાત માગશર સુદ પાંચમ જે વિવાહ પંચમીના નામથી ઓળખાય છે, આપણે માટે બહુ મહત્વની તિથિ છે. માટે બધા જ ભક્તો આ તિથિએ ભગવાન શ્રી રામ અને સીતાજીના વિવાહ રૂપ મંગલ લીલાનું સ્મરણ કરજો, તો તમને એ ભગવાનના જે લગ્ન થયા છે તેની કંઈક ઝાંખી જે છે એ મનની અંદર સ્ફુરી આવશે. આટલું કહીને હું મારા પ્રવચનને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.